मेरे को मारता है।
ये देखो, ये देखो, ये औरत है, ये औरत है, ये औरत है, पीएसआई का गलत है उपयोग कर रही है।
ये मेरे ये मेरे
ये पीएसआई का गलत उपयोग कर रही है, पीएसआई का गलत उपयोग कर रही है ये ये पीएसआई का गलत उपयोग कर रही है ये।
ले मेरे तू मेरे को मारने के बाद वीडियो उतार रहा मैं पीएसआई वाला हमारा फोटो वीडियो वीडियो नो उतारे
ये देखो, ये आज ये ने पीएसआई का गलत उपयोग कर रही है।
कर।
हाँ हाँ, नहीं नहीं, ये सबको गाड़ा है, उसको भी मार रही है अपने आप को।
तेरा नाम क्या है? मेरे को गाली दे रही है, मैं कुछ बोला उसको?
ये पीएसआई की गलत उपयोग कर रही है, ये ने गलत उपयोग कर रही है।
हाँ जाने दो।
ये अधिकारी नहीं है, ये ने अमर्यादा कर रही है तू ये।
बोल बोल, तूने मेरे को मारा, मैं हॉर्न।
हाँ बोल, तुमने भी मेरे को।
આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુહાપુરા સરખેજ રોડ ઉપર રવિવારે રાત્રે એક્સિડન્ટની ઘટના બાદ મહિલા પીએસઆઈ સાથે મારામારી કરનાર ચાર લોકોની વેજલપુર પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report Rais Saiyed, Ahmedabad.
કે જે રસ્તો ખાલી હોવા છતાં સાઈડ નહોતું આપતું, એટલે એમણે બે ત્રણ વાર હોર્ન વગાડ્યું, એટલે જે બર્ગમેન ચાલક હતો એ પોતાનું ત્યાં ત્યાં ઊભું કરી દીધું અને ઉતરીને એમની સાથે મગજમારી કરી. પછી મહિલા પીએસઆઈ ઉતરીને એમને હટાવવાનું કહેતા એની એમની સાથે મારઝૂડ કરી અને એ મારઝૂડ કરતા હતા એ વખતે ઘણી બધી પબ્લિક ભેગી થઈ ગઈ. એ દરમિયાન એક પીએસઆઈ ફરજ બજાવે છે આર્મીમાં, એ ત્યાંથી પોતાના પરિવાર સાથે પસાર થતા હતા. એમણે જોયું કે એક મહિલા ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, એટલે એમણે પોતાની ગાડી સાઈડમાં કરી અને પોતે ગયા અને એમણે કીધું, ભાઈ આપ નજીકમાં જ પોલીસ સ્ટેશન છે, તમે ત્યાં જાઓ, તમારો પ્રોબ્લેમ હતો, પણ તમે જાહેરમાં આ રીતે વર્તન કરો નથી. એટલે એમની સાથે પણ આ લોકો મગજમારી કરવા લાગ્યા. એમણે ઓળખાણ આપી કે હું પીએસઆઈ છું, છતાં પણ આ લોકો પીએસઆઈ એમ કરીને એમને એમની પીછો કર્યો, પાછળ પડ્યા અને છેવટે પીએસઆઈ ત્યાંથી ખસીને વેજલપુર પોલીસ સ્ટેશન ગયેલા. તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગઈ અને જે સ્થળ ઉપરથી જે મુખ્ય આરોપી છે મહેબૂબ બકર અંસારી એ અને એની સાથે જે બીજા આરોપી હતા એમને પોલીસ સ્ટેશન લઈ આવી અને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.